સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે BHAVNAGAR જિલ્લામાં પદયાત્રા રૂપરેખા અંતર્ગત કલેક્ટર કચેરી ખાતેથી કલેક્ટર સાહેબે પત્રકાર પરિષદ માહિતી આપી હતી.
આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉપલક્ષમાં અને જે રાજ્ય કક્ષાએથી સૂચના મળી છે એના મુજબ આપણી સાત વિધાનસભામાં આ યાત્રા કરવાની છે. આમ દરેક વિધાનસભા વિસ્તારમાં માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ પણ કરવાની છે. પરંતુ આજે જે આપણો જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે, આ સત્તર તારીખે માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ જે આપણા મંત્રી સાહેબ છે એના મત વિસ્તારમાં BHAVNAGAR પશ્ચિમમાં થશે અને આજે માનનીય મંત્રી સાહેબ ત્યાં કેવડિયા છે, તો એના બિહાફ એના વતી હું આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું. આપણે જિલ્લાની આખા જિલ્લાની વાત કરીએ તો પંદર તારીખે બે વિધાનસભામાં મહુવા અને BHAVNAGAR ગ્રામ્ય, પછી સત્તર તારીખે બે વિધાનસભામાં પાલીતાણા અને BHAVNAGAR પશ્ચિમ, પછી અઢાર તારીખે ગારિયાધારમાં અને ઓગણીસ તારીખે બે વિધાનસભા તલાજા અને BHAVNAGAR પૂર્વ. આ રીતનું આયોજન છે. જિલ્લા સ્તરના કાર્યક્રમની વાત કરીએ તો આપણા જિલ્લા સ્તરનો કાર્યક્રમ લગભગ દસથી અગિયાર કિલોમીટરની યાત્રા થશે, જે જશોનાથ સર્કલથી લઈને અને ચિત્રામાં જે મસ્તરામ બાપાનું મંદિર છે ત્યાં સુધી આ યાત્રા મીન્સ કે થશે. આ યાત્રામાં મોટા ભાગમાં લોકો જોડાવાના છે અને આપણે દરેક એકથી દોઢ કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે પછી રિફ્રેશમેન્ટ વગેરેની પણ વ્યવસ્થા કરી છે. સાથે જે રાષ્ટ્રીય નાયક છે એની પ્રતિમાને ફૂલાહાર પુષ્પાંજલિ અર્પણ કરવાના અને લોકો જોડાય આ પ્રકારની આપણે તમામ વ્યવસ્થા આ યાત્રામાં કરી છે. અને આ યાત્રા સવારે સાડા આઠ વાગે સત્તર તારીખે સવારે સાડા આઠ વાગે જે જિલ્લા સ્તરની આપણી જે યાત્રા છે આ જશોનાથ સર્કલથી શરૂ થવાની છે. તો તમામ ભાવનગરના લોકોને મારી અપીલ પણ છે કે મોટા ભાગમાં આ યાત્રામાં જોડાઈને અને આપણે સરદાર પટેલ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. અને આમ મને કહેવાની જરૂરત જરૂર નથી, કારણ કે સરદાર પટેલ સાહેબનો BHAVNAGAR સાથે એક ખાસ સંબંધ પણ છે કે ભાવનગરના જે રાજા હતા કૃષ્ણકુમાર સિંહજીએ, તો એ સૌથી પહેલો જે દેશી રજવાડો હતો સૌથી પાંચસો બાસઠમાંથી, તો પહેલી જે મીન્સ કે સાઇન કર્યા હતા જે આપણે સ્વતંત્રતા પછી ભારત દેશને આપવા માટે, તો ભાવનગરના આ રાજા હતા. તો આપણા માટે આ જે યાત્રા છે એકસો પચાસમી જન્મ જયંતિ છે, આમ પણ એક વધારે કહી શકાય કે ગૌરવનો વિષય છે. તો આપણે આજે જિલ્લા સ્તરની જે પદયાત્રા સત્તર તારીખે સવારે સાડા આઠ વાગે જશોનાથ સર્કલથી શરૂ થશે, એમાં મોટા ભાગમાં લોકો જોડાય એવી અપીલ પણ છે.